તમારું નામ?
નામ મારો પટેલ નાગજીભાઈ રવજીભાઈ ખડોલ, તાલુકો સુઈગામ, જિલ્લો બનાસકાંઠા. અને મેં ખુદે મારો મોબાઈલ નંબર ત્રેસઠ પાંચ સાડત્રીસ સત્તાવન છ અઠ્ઠાણું.
ઓકે, તમારો મોબાઈલ નંબર?
અને મેં એની અંદર
હા, બરોબર. ઓકે સાહેબ, બીજું કે તમે આ ખેતીવાડી કેટલા મૂળ વીઘા જમીન છે?
ચાર વીઘા.
ચાર વીઘા જમીન છે. ઓકે, ચાર વીઘાની અંદર તમે આપણે કઈ કઈ પ્રોડક્ટ વાપરી છે?
આપણે પ્રોડક્ટ ભૂસ્ત્ર ખાતર અને એમઆઈ પ્રાઉડ અને એમઆઈ સ્પ્રે અને એમઆઈ ગ્રોમેજિક, આ ચારેય વસ્તુ વાપરી છે અંદર.
ઓકે ઓકે તો નાગજીભાઈ પટેલ સરે એમના ખેતરની અંદર ચાર વીઘાની અંદર એરંડાની અંદર ગ્રો મેજિક, પછી ભુવસ્ત્ર, એમઆઈ વીર અને એમઆઈ સ્પ્રે ચાર પ્રોડક્ટ વાપરી છે. તો ચાર પ્રોડક્ટ વાપરવાના કારણે એમને એરંડાની અંદર કેવો વિકાસ થઈ રહ્યો છે એ આપણે ખાલી જોઈશું અને પછી આગળ થોડી વાતચીત કરીશું. નીચે રાખો. ઓકે નાગજીભાઈ સર, તમને એ કહેવા માગો છો કે વર્ષો વર્ષ તમે આ ખેતીની અંદર, આ ચાર વીઘાની અંદર તમે આપણે my life માર્કેટિંગની ઇન્ડિયા એગ્રોની પ્રોડક્ટ નહોતા વાપરતા, એમની પહેલાં તમે આ ખેતીવાડીમાં કેટલો શું શું વાપરતા હતા?
અમે ડીએપી ચાર થેલા અંદર વાપરતા હતા અને એરંડા વાવતા હતા. તો હું એક જ થેલો આવ્યો છે અને ભૂસ્ત્રના ચાર પોકેટ અંદર નાખી અને એમઆઈ પ્રાઉડ અને એમઆઈ સ્પ્રે અને એમઆઈ ગ્રોમેજિક આ અને એમઆઈ વીર, આ વસ્તુ ચારે ચાર વાપરવાના કારણે ડીએપી કરતાં બેસ્ટ રિઝલ્ટ, વિકાસ સારો છે.
બરોબર. વર્ષો વર્ષ તમે આ ચાર વીઘામાં કરતા હતા તો તમે ચાર થેલા ડીએપી ખાતરનો નાખતા હતા, તો તમને આવું ઉત્પાદન મળતું ખરું?
નો, નતો.
આવું ઉત્પાદન મળતું નહોતું. પણ આજે ઘણા બધા ખેડૂત મિત્ર તમારે આજુબાજુ કોઈ પણ આપણી બીજી માર્કેટની પ્રોડક્ટ વાપરે છે તો એમને રિઝલ્ટ કેવું છે ને આપણું કેવું?
આપણું સારું છે અને એમનો વિકાસ ઓછો હતો. ગઈ સાલ મને એવું હતું કે મારે પચીસ પચીસથી પચીસ બોરી આઈડા હતા અને હું એવો વિકાસની મોગણીને માળની એવી છે કે પોત્રીસ બોરી, પોત્રીસ ચાલીસ બોરી થાય, એવો વિકાસ થયો છે.
ઓકે, વર બરોબર. તો તમે આપણી પ્રોડક્ટ વાપરવાના કારણે ખુશ છો?
ખુશ, બિંદાસ, બિંદાસથી ખુશ.
પૂરેપૂરા ખુશ? અને બીજા લોકોને, ખેડૂત મિત્રોને તમે શું કહેવા માગશો?
હું કહીશ કે વાપરો દરેક અને વિકાસ એનો સારો છે અને એની માળ પણ સારી આવે છે, ભરપૂર માળ છે, સારો વિકાસ છે.
ઓકે ઓકે thank you. તો નાગજીભાઈ, તમે અમને તમારો ટાઈમ આપ્યો કિંમતી, એ બદલ ખૂબ ખૂબ આભાર. Thank you. જય જય my life.